સુરત શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવાની દિશામાં પોલીસ દ્વારા પગલાં ભરવામાં આવ્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતા હેઠળ એક બેઠક મળી હતી, જેમાં ઉચ્ચ સરકારી અધિકારીઓ તેમજ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વર્ષ બે હજાર પચીસ માટેનો રોડ મેપ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં નવા વર્ષથી વાહન ચાલકોએ ચુસ્તપણે ટ્રાફિક નિયમનું પાલન કરવું જ પડશે. જો વાહન ચાલકો ટ્રાફિક નિયમોનો ભંગ કરશે તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, જ્યારે જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનાર લોકો સામે પણ પોલીસ ફરિયાદ કરવામાં આવશે, જેમાં સીસીટીવીની મદદથી પોલીસ ગંદકી કરનારને શોધીને ફરિયાદ દર્જ કરશે અને શાળા કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતતા અભિયાનનું પણ આયોજન કરવામાં આવશે. આ સમગ્ર બાબતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે માહિતી આપી હતી.
આ લોકો અગર જો પાલન નથી કરતા, એના લીધે જો અમુક એક્સિડન્ટ લોકો થઈ જાય છે. સિગ્નલ જો રેડ થઈ ગયા છતાં જો ક્રોસ કરવા માટે ભાગે છે, જો છેલ્લા એક બે સેકન્ડમાં પોતાની જિંદગી તો આ લોકો જોખમમાં નાખે છે, બીજાને બી જોખમમાં નાખી દે છે. તો એના વિરુદ્ધમાં સીધે અમે જો આ કાર્યવાહી કરીને ગુનાહિત, મતલબ અમે ગુના દાખલ કરવા માટે જોઈએ કે રેશ એન્ડ નેગ્લિજન્ટ ડ્રાઇવિંગ માટે, કે તમે લાલ હોવા છતાં આ રીતે ભાગે કે પોતાની જિંદગી બીજા જિંદગી જોખમાય, તમે રોંગ સાઈડવાળા છે, એના વિરુદ્ધમાં બી અમે લોકો વારંવાર જો ટેવાઈ ગયા છે, જે અમારી પાસે રેકોર્ડ હોય છે જેના ઈ ચલાનમાં, એના ઉપર બી અમે ગુના દાખલ કરીએ કે જેથી રોંગ સાઈડવાળા બંધ થાય જોઈએ. સાથોસાથ હેલ્મેટ માટે લોકોને પહેલે અમે પેંતાલીસ દિવસ તક સમજ પાડવાના છીએ કે લોકો હેલ્મેટ પહેરવાનો શું શું ફાયદો છે અકસ્માત ઘટાડવા માટે, જિંદગી બચાવવા માટે. એના પછી એના બી સ્ટ્રિક્ટલી ઇમ્પ્લિમેન્ટ કરી.